નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા રોડ પાસે આવેલી જે નારાયણ વિદ્યાલય સ્કૂલ છે, તેમના બાળકો છે તેમના માંગ કરી રહ્યા છે અને સાથે વાલીઓ છે, શિક્ષકો છે, તે માંગ કરી રહ્યા છે કે શાળા શરૂ કરો. તમે જોઈ શકો છો, તમામ જે બાળકો છે, બાળકોના હાથમાં જે બોર્ડ લગાવવામાં આવ્યો છે, અમારા બાળકોનો શું વાંક? આ જે તમે જોઈ શકો છો, જે બોર્ડ લગાવવામાં આવ્યા છે, અમારી શાળા ચાલુ કરો. દિવાલ ધરાશયી થઈ હતી, તેને લઈને આ જે બાળકો છે, તમે જોઈ શકો છો, અમારી શાળા છે તે ચાલુ કરો માંગ કરવામાં આવી રહી છે. આપણી સાથે મેડમ છે, તેમની સાથે વાત કરીશું. જે વાલી, શું કહેશો? તમે પણ ઉપસ્થિત છો અને બાળકો કે છે અમારી પણ શાળા.
અમારી એક જ ઈચ્છા છે કે અમારી સ્કૂલ ચાલુ થવી જોઈએ. ટ્રસ્ટીઓની અંદર અંદરની લડાઈમાં અમારે કોઈ લેવા દેવા નહીં. અમારે અમારા બાળકોનું ભવિષ્ય જોવાનું છે અને અમારે સદર આ જ શાળામાં સ્કૂલ ચાલુ કરવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે, પણ અમને ટ્રસ્ટીથી કોઈ જવાબ સરખો મળી રહ્યો નથી. એટલે જ્યાં લગીને અમને જવાબ નહીં મળે ત્યાં લગીને અમે આજે અહીંયાથી હટવાના નથી.
જઈ સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી હટવાના નહીં. વાલી પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો? તમે પણ ઉપસ્થિત છો અને આ બાળકો માટે?
જેટલા ટ્રસ્ટીઓ છે એટલા અલગ અલગ જવાબ છે, અલગ અલગ પ્રશ્નો છે. દરેક ટ્રસ્ટીનું એવું કેવું છે કે પેલા ભાઈ ભાડું લેવા માંગે, પેલા ભાઈ છૂટા થવા માંગે, પેલા ભાઈનું અલગ મુદ્દો હોય છે. ગોમરા અમે થઈ રહ્યા છે, ગોળ ગોળ અમે ફરી રહ્યા છે.
બાળકોની પણ
બાળકોનો આજે છે, આજે 1700-1800 સ્ટુડન્ટો છે, એ બધા સ્ટુડન્ટો આજે પેલી સ્કૂલની અંદર સમાવેશ કરે, ટેમ્પરરી સોલ્યુશન કાઢ્યું છે. એ ક્યાં સુધી? આવતા વર્ષે પછી, બરાબર છે. બે ટ્રસ્ટી કહે છે શાળા ચાલુ કરવી છે, અમે તૈયાર છે. બે ટ્રસ્ટી કહે છે છૂટા થવું છે, પેલા કહે છે કે ભાડું કોણ આલશે, બરાબર છે, મારો શેર આપો. તો આ બધાની અંદર અમારો શું વાંક? બાળકો બધાનું ભવિષ્ય બગડી રહ્યું છે ને. પછી વાલીઓ આજે બધો ટાઈમ બગાડી બગાડીને અહીંયા આવે છે, સરખો જવાબ મળતો નથી. ટ્રસ્ટીઓ બધા જ હાજર હોવા છતાં એકબીજા ઉપર નાખે છે.
સરખો જવાબ મળતો નથી. બાળકોનું જે ભવિષ્ય છે તે બગડી રહ્યું છે. તમામ તમે જોઈ શકો છો. તમે પણ ઉપસ્થિત છો, શું કહેશો જે રીતે બાળકોનું જે
આ તો કેટલા અમે 5-6 મહિનાથી આની પાછળ લાગેલા છે. વરસ લગભગ તો વરસ જેવું થવા આવ્યું છે. આ લોકો એવા જાડી ચામડીના માણસ છે તો ગોલ ગોલ જ ફેરવ્યા કરે છે, એકબીજાની માટે કઈ હરખો જવાબ જ નહીં આલતા અને ખોટી ખોટી રીતે લોકોના ભાડા.
ભવિષ્ય બગડે છોકરાનું, ભવિષ્ય બગડે છે. આ લોકો ભવિષ્ય બગાડે. એ લોકો કેમ ફી માટે એટલે નથી કરી શકતા કે લખી લખીને મોકલે છે ફી માટે કે તો જ તમે કરો છો, તો પગારની તો કેમ વાત કરે?
બાળકોનું ભવિષ્ય બગડે છે. દર્શક મિત્રો, જે ટ્રસ્ટીઓ છે તેમના દ્વારા એવું કહેવામાં આવે છે, એક ટ્રસ્ટી કે જે છૂટું પડવાનું કે છે, તેને લઈને તમામ જે છે તે બાળકો હેરાન પરેશાન છે. આપણે ટ્રસ્ટી સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે બાળકોની માંગ છે અને તમે પણ ઉપસ્થિત છો, પરંતુ અલગ અલગ બધાને જવાબ આપવામાં આવી રહ્યો છે એવું વાલીઓ દ્વારા કહેવામાં આવે છે, શું કહેશો?
અમે આ 2-3 દિવસમાં ટ્રસ્ટની મિટિંગ બોલાવીએ છીએ અને ટ્રસ્ટની મિટિંગમાં યોગ્ય નિર્ણય લઈ લઈશું.
શું લાગે છે હવે તમે જે રીતે વાલીઓ પણ પરેશાન થઈ ગયા છે, બાળકોનું ભણતર પણ બગડી રહ્યું છે,
ના, જો અમે પ્રમુખ સહિત અત્યારે જે હાજર ટ્રસ્ટીઓ છે એ તો સ્કૂલ બાંધવાની તરફેણ જ કરે છે, કારણ કે શિક્ષણ એ બહુ અગત્યની બાબત છે. આટલા 2000 બાળકોનું શિક્ષણ જોખમાય એ કોઈ પણ રીતે ચાલી શકે નહીં અને એનો ઉકેલ આવવો જ જોઈએ.
ક્યાં સુધી આ ઉકેલ આવશે? અને બાળકોને વાલીઓ આજે એવું જ કહી રહ્યા છે કે જલ્દી જવાબ.
જેટલી જેમ બને તેમ જલ્દીથી ઉકેલ લાવીશું. આ મિટિંગમાં એનો નિર્ણય લઈ લેવામાં આવશે.
આ મિટિંગમાં નિર્ણય લઈ લેવામાં આવશે. આપણી સાથે બીજા સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, બાળકો અને સાથે વાલીઓ પણ પરેશાન છે, હવે આપ શું કહેશો?
તારીખ 19/7/2024ના રોજ આ બિલ્ડિંગના પહેલા માળના રૂમ નંબર 108ની બહારની સાઈડની પાર્ટીશન વોલ પડી. સદનસીબે કોઈ બાળકને એવી કોઈ ગંભીર ઈજા થઈ નથી, એ અમારું નસીબ છે. હવે 19/7 આ દિવાલ પડી એટલે આ શાળાના મકાનના એક માલિક અને એક ટ્રસ્ટી શાળામાં આવવાને બદલે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અરજી આપે કે ભાઈ, આ બિલ્ડિંગ ભયજનક છે, આ બિલ્ડિંગમાં શાળા ચલાવવા લાયક નથી. એ અરજીને આધારે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરે શાળાને સીલ મરાવ્યું છે અને અમને એક નોટિસ આપી છે કે જ્યાં સુધી આ બિલ્ડિંગનું પુનઃ સ્ટેબિલિટી સર્ટિફિકેટ સ્ટ્રક્ચર એન્જિનિયર પાસેથી ન મળે ત્યાં સુધી આ સ્કૂલ શરૂ કરવી નહીં. એને સીલ માર્યું છે. હવે સીલ જો ખોલી આપવામાં આવે તો સ્ટ્રક્ચર એન્જિનિયર અંદર જઈને તપાસ કરે કે આ બિલ્ડિંગ ચાલે એવું છે કે નથી ચાલે એવું. સ્ટ્રક્ચર એન્જિનિયર એમ કે આટલું રિપેરિંગ કરવાથી આ બિલ્ડિંગ ચાલે એવું છે તો અમારી તૈયારી છે. સ્ટ્રક્ચર એન્જિનિયર એમ કે આ બિલ્ડિંગ બિલકુલ ચાલે એવું નથી, પાડીને જમીન દોસ્ત કરી ને ફરી બાંધવાનું કે તો અમારી પૂર્ણ તૈયારી છે. પણ આ બધા પ્રોસેસને સમય લાગે એવો હતો, એટલે બાળકોનું શિક્ષણ ન બગડે એની વૈકલ્પિક વ્યવસ્થા રૂપે બાજુમાં આવેલું બિલ્ડિંગ છે શ્રી નારાયણ ઇન્ટરનેશનલનું, ત્યાં બાળકોને 2 વર્ષ માટે અમે બેસાડ્યા છે. ત્યાં માત્ર બેસાડવાની વ્યવસ્થા કરી છે. સ્ટાફ તો અમારો અહીં જે હતો એ જ સ્ટાફ ત્યાં ભણાવે છે. એટલે બાળકોનું શિક્ષણ તો બગડતું નથી, પણ જે ભૌતિક સુવિધાઓ સગવડો આ બિલ્ડિંગમાં મળતી હતી એવી ભૌતિક સુવિધાઓનો સગવડો ત્યાં નથી મળતી એવી વાલીઓની ફરિયાદ છે અને એ ફરિયાદ એમની વ્યાજબી છે, સાચી છે. હવે અમારો પ્રશ્ન એક છે કે અમારી સ્કૂલ અહીંયા શરૂ કરવી છે. વાલીઓને પણ પોતાના બાળકોને આ મૂળ જગ્યામાં બાળકોને ભણાવવા છે, પણ આપ સર જાણો છો કે કાયદાકીય દ્રષ્ટિએ જ્યાં સુધી સીલ ન ખુલે ત્યાં સુધી આ બિલ્ડિંગ શરૂ થાય નહીં. અને સીલ ખોલાવવા માટે અમે કમિશનરે રૂબરૂ પણ રજૂઆત કરી છે અને લેખિતમાં પણ 2 વખત રજૂઆત કરી છે, 2 થી 3 વખત રજૂઆત કરી છે, પણ કમિશનર કોઈ કારણસર, કોઈ પોલિટિકલ પ્રેશરને કારણે કે ગમે તે કારણસર આ બિલ્ડિંગનું સીલ ખુલતું નથી અને સીલ ખુલતું નથી. અને જ્યાં સુધી સીલ નહીં ખુલે ત્યાંથી કોઈ સ્ટ્રક્ચર એન્જિનિયર સર્ટિફિકેટ આપે નહીં. સ્ટ્રક્ચર એન્જિનિયર એમ કે રિપેર કરો તો રિપેર કરવાની તૈયારી છે, અથવા સ્ટ્રક્ચર એન્જિનિયર એમ કે જમીન દોષ કરીને પાડી નવું બનાવો તો પણ અમારી તૈયારી છે. અમને પણ આ બિલ્ડિંગમાં બાળકો ભણે એમાં રસ છે.
અમને પણ આ બાળકો ભણે એમાં રસ છે, ટ્રસ્ટી દ્વારા એવું કહેવામાં આવ્યું છે. આજે સ્કૂલના માલિક અને ટ્રસ્ટી દ્વારા કહેવામાં આવ્યું હતું, કમિશનર જ્યારે ધરાશયી થઈ હતી દિવાલ, તે દરમિયાન કોઈ ઈજા નથી થઈ, પરંતુ રજૂઆત કરી હતી. તેને લઈને આ જે વાલીઓ છે, તમે જોઈ શકો છો, તમામ જે લોકો છે તે હેરાન પરેશાન થયા છે. વાલીઓની એક જ માંગ છે કે આ સ્કૂલ ચાલુ થવી જોઈએ અને જે સીલ મારવામાં આવ્યું છે તે સીલ ખોલવામાં આવે તેવી પણ, અને આ બાળકોનું જે ભણતર છે તે બગડી રહ્યું છે. તમે જોઈ શકો છો, હમણાં જેટલા બાળકો છે તે આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ જે નારાયણ વિદ્યાલય આવેલી છે ગુરુકુળ ચાર રસ્તા પાસે, હવે આનું સીલ ક્યારે ખોલવામાં આવશે. સાથે જે શિક્ષકોની માંગ છે અને હવે આ જે બાળકો છે તે પણ આવી ગયા છે જે મેદાન પર, અને હવે જોવાનું રહ્યું કે આ સીલ ક્યારે ખુલશે અને જે બાળકોનું જે ભણતર છે ક્યારે સુધરશે તે પણ એક સવાલ છે. હવે જોવાનું રહ્યું કે આ કામગીરી છે ક્યાર સુધી કરવામાં આવશે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.